બોટાદ શહેરના વેપારીઓનો ગ્રાહકો પાસેથી રોકડથી વ્યવહારનો આગ્રહ, કારણ કે વેપારીઓમાં બેંક ખાતા બ્લોક થવાનો ડર. ઓનલાઈન પેમેન્ટથી થતા ફ્રોડને લીધે બોટાદના ઘણા વેપારીઓના બેંક ખાતા ફ્રીઝ થયા છે. ખાતામાં પડેલા પોતાના જ નાણાં વેપારીઓ ઉપાડી શકતા નથી, જેથી શહેરના મોટાભાગના વેપારીઓએ હવે પોતાની દુકાનોમાં ઓનલાઈન પેમેન્ટ ન સ્વીકારવાના બોર્ડ લગાવી દીધા છે. વેપારીઓને બેંકમાંથી નોટિસ મળે છે. નોટિસ મળ્યા બાદ ખાતું ફ્રીઝ થયાની વેપારીઓને જાણ થાય છે. રજૂઆત છતાં સાયબર ક્રાઇમની આ ઘટનાઓ ન અટકતા આખરે વેપારીઓએ ઓનલાઈન પેમેન્ટ સ્વીકારવાનું જ બંધ કરી દીધું છે.
પણ 15 દી મહિના પછી અમને એક નોટિસ મળે છે બેંકની કે તમારા બેંકની અંદર આટલા પૈસા હોલ્ડ ઉપર મૂકવામાં આવ્યા છે. આવા ધીમે ધીમે કરતાં મારા 4 એકાઉન્ટ છે, લગભગ સમથિંગ 1 લાખથી વધારે એમાઉન્ટ આ બધી ફીઝ કરવામાં આવી છે. અને એમાં અમને ભય રહેશે. એમાં લેયર અમે બેંકમાં મળતા એને કીધું કે એવા લેયર હોય કે 1થી 9 સુધી જો ટ્રાન્ઝેક્શન 9માં આવો તો તમારું આખું એકાઉન્ટ ફીઝ થાય છે, અને 9થી વધારે હો તો તમારે જેટલા એવા પૈસા આવ્યા હોય એટલા ફીઝ થાય છે.
સરકારશ્રીની ગાઈડલાઈન પ્રમાણે અત્યારે કેશલેસ કરવા માટે દરેક વેપારીઓ સહમત છે અને દરેક વેપારીઓ એ બાજુ સહકાર પણ આપી રહ્યા છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી પરિસ્થિતિ એવી થઈ છે કે કોઈ ગેમિંગના હોય કે કોઈ બિનકાયદેસર પૈસા કોઈ વ્યક્તિના ખાતામાં આવ્યા, ત્યાંથી બીજાના ખાતામાં આવ્યા, ત્રીજાના ખાતામાં આવ્યા, ચોથાના ખાતામાં આવ્યા, પાંચમાના ખાતામાં આવ્યા, છઠ્ઠા નાના વેપારીના ખાતામાં આવ્યા, તો એ નાના વેપારીનું ખાતું બ્લોક કરી દેવામાં આવે છે. હવે આમાં નાના વેપારીને તો ખબર નથી કે આ પૈસા મારી પાસે ખરેખર આવ્યા ક્યાંથી. હવે એ જે ગેમના પૈસા આવ્યા હોય કે બીજા કોઈ પણ રીતના પૈસા આવ્યા હોય, હવે એ ગોતવાની જવાબદારી વેપારીની તો છે નહીં. વેપારીને ધંધો કરવો છે, એટલે એ તો નાના વેપારી હોય કે મોટા વેપારી હોય, ઓનલાઈન પૈસા સ્વીકારવાના જ છે. પણ આવી પરિસ્થિતિ ઊભી થતાં ખાતા મીંડા બ્લોક થવા અને આવા અસંખ્ય ખાતાઓ જે છે એ આજે બોટાદની અંદર બ્લોક થવા માંડ્યા છે.